નમસ્કાર, KTV વિશેષ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. સુરતના ઓલપાડ તાલુકાનું સૌથી મોટું ગામ કીમ, જ્યાં રેલવે અને સ્ટેટ હાઈવે પાસઠ પસાર થાય છે. વાહનોની ધમધમતા માર્ગ પર લોકો વેકિંગ માટે મુશ્કેલી અનુભવી રહ્યા છે. આવા સમયમાં પૂર્વ મહિલા સરપંચ લક્ષ્મીબેન પટેલ અને તેમના પતિ ભીખુભાઈ પટેલના પ્રયાસોથી કીમ ગામને આધુનિક તળાવ, રંગીન ફુવારા અને વોકિંગ ટ્રેક મળ્યું હતું. પરંતુ તેમની ટર્મ પૂર્ણ થયા બાદ હાલના શાસકોની બેદરકારીથી આ તળાવ ગંદકીનું ભોગ બની ચૂક્યું છે. તળાવ ફરતે મૂકેલી કચરાપેટીઓ ભરાઈ ગઈ છે, પણ કચરો ઉઠાવવામાં આવતો નથી. થોડા સમય પહેલા સ્વાધ્યાય પરિવારની મહિલાઓએ સફાઈ કરી હતી, છતાં ફરી ગંદકી છવાઈ ગઈ છે. લોકો આજે પણ પૂર્વ સરપંચના કાર્યને યાદ કરે છે અને હાલના શાસકોને નિષ્ફળ ગણાવી રહ્યા છે. સાંસદ ગ્રાન્ટમાંથી મુકાયેલા બાળકોના કસરત સાધનો તૂટી ગયા છે. તળાવ પર આવતા બાળકો કપડાં બાંધીને હિંચકા ઝૂલે છે. આ દ્રશ્ય કીમ પંચાયતની ઉદાસીનતા દર્શાવે છે.
મારું નામ વિઠ્ઠલભાઈ.
અ, વિઠ્ઠલભાઈ, આપણા આપણું જે તળાવ છે, સુંદર મજાનું તળાવ હતું, રંગબેરંગી ફુવારા હતા, એ બધા ગાયબ થઈ ગયા છે, સુવિધાનો અભાવ થઈ ગયો છે, શું કહેશો?
હા હા હા, થઈ ગયો છે. હા, રમત ગમતના સાધનો તૂટી ગયા, હિંચકા છોકરા માટે હિંચકવાના એ એ બી તૂટી ગયા અને ભંગારમાં કાંઈ ચલા ગયા. અને અઠવાડિયા પહેલા સ્વાધ્યાય પરિવાર બહેનો, યોગેશ્વર વાળીઓ સાત આઠ બહેનો આવીને અને આ રોડ ઉપરથી કચરો થોડું ઘણું ઘાસ કાપીને કાપેલું હતું એને હળગાવીને સાફ સુફ કર્યું. પ્રકૃતિને એકદમ સાફ કરી એ લોકોએ. એને એવી માનવતા છે કે આપણી પ્રકૃતિ સાફ રાખવી જોઈએ.
આ આ પંચાયતની જવાબદારી છે, પકડતા નથી.
પંચાયતની જવાબદારી છે, બે ત્રણ વાર કીધું પણ કોઈ સાંભળવા તૈયાર જ નથી.
જી.
નમસ્કાર. કીમ ગામમાં ટ્રાફિક સમસ્યાની વચ્ચે એક સુંદર અને રમણીય તળાવનું નિર્માણ લક્ષ્મીબેન ભીખુભાઈ પટેલ જ્યારે સરપંચ હતા એ સમય દરમિયાન થયું હતું. આજરોજ કીમ ગામના તળાવની અમે સ્થિતિ જોઈ અને દુઃખની લાગણી અનુભવીએ છીએ કે અમારા ગામનું સિનિયર સિટીઝન માટે કહેવાતું રળિયામણું સ્થળ આજે રળિયામણું કહી શકાય એવી સ્થિતિમાં નથી. બે હજાર પંદર સોળ જ્યારે દર્શનાબેન જરદોશ સાંસદ હતા ત્યારે તેમની ગ્રાન્ટમાંથી અહીંયા જે સાધનો આપવામાં આવ્યા હતા એ સાધનોની સ્થિતિ પણ આજે ખૂબ જ ખરાબ છે અને રમતગમતના સાધનોની સાથે હિંચકાઓ જે છે એ પણ આજે અહીંયાથી ગાયબ છે અને બાળકો રમવા માટે કપડાના ચીથરા બાંધી અને હિંચકા ખાઈ રહ્યા છે, જે ખરેખર અમારા સૌ માટે.